સરથાણા વિસ્તારમાં 17 વર્ષીય પાટીદાર સમાજની દીકરીનું અપહરણ કરનાર ઝડપાયો. સરથાણા પોલીસે અરવિંદ પંચાસરા નામના 26 વર્ષના વ્યક્તિની ધરપકડ કરી. 17 વર્ષીય દીકરીને પ્રેમજાળમાં ફસાવીને તેની સાથે આચર્યું હતું દુષ્કર્મ. ઘટનાને લઈને પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. ફરિયાદ નોંધાયાના 35 દિવસ સુધી સરથાણા પોલીસે કોઈ કાર્યવાહી ન કરી અને સમાજના અગ્રણીઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. ત્યારબાદ પોલીસ કમિશનરે સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરને આડે હાથ લીધા અને તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી. ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપ્યાના 2 જ દિવસમાં આરોપી સરથાણા પોલીસના હાથે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીના મુવમેન્ટ બાબતે સરથાણા પોલીસની ટીમ જે સૌરાષ્ટ્રમાં હતી તેને માહિતી આપવામાં આવી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. પોલીસ દ્વારા આરોપી પાસેથી બોલેરો પિકઅપ પણ જપ્ત કરવામાં આવી. આ ઉપરાંત આરોપી સગીરાનું અપહરણ કરીને અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને પોરબંદરમાં ફરતો હતો. પોલીસે આ તમામ જગ્યા પર તપાસ કરીને માંડવા ગામ ઢસા બોટાદથી આરોપીને સગીરા સાથે ઝડપી પાડ્યો. આરોપી મૂળ અકાળા ગામ લાઠી અમરેલીનો રહેવાસી હોવાનું સામે આવ્યું. હાલ આ સમગ્ર મામલે વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.